સુઈગામ તાલુકાના સેડવમાં પ્રાથમિક સુવિધાના અભાવે લોકો ત્રાહિમામ. ગંદુ પાણી ભરાઈ જતા લોકોમાં ભારે રોષ. ગંદકીથી રોગચાળો ફેલાવાની શક્યતા. સુઈગામ તાલુકાના સેડવ ગ્રામમાં સફાઈના નામે મીંડું જોવા મળી રહ્યું છે. પંચાયતમાં લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોવા છતાંય સફાઈ કરવામાં આવતી નહીં હોવાની રાવ ઉઠી છે. સેડવ ગ્રામમાં પાણીની પાઇપલાઇન લીકેજ થતાં ગંદુ પાણી ભરાઈ જતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સેડવ ગામમાં પ્રાથમિક શાળા અને આંગણવાડી તેમજ દૂધ મંડળીના જવાના રસ્તા માર્ગ પર પાણીની ટાંકીની બાજુમાં જ ગંદુ પાણી ભરાઈ રહેતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ગંદુ પાણી ભરાઈ રહેતા ઝેરી મચ્છરજન્ય રોગો ફેલાવાની પણ ભીતિ સેવાઈ રહી છે, જેને લઈને શાળાના બાળકો અને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પંચાયતના તલાટી તથા સત્તાધીશોને આ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કરી રહ્યા છે. સુઈગામ તાલુકાના સેડવ ગ્રામ પંચાયતના જવાબદાર અધિકારીઓ સામે તપાસ કરી ગામમાં ભરાતું ગંદુ પાણીનો નિકાલ કરવામાં આવે તેવી ગ્રામજનોની ઉગ્ર માંગ ઉઠી છે.